હલો ફ્રેન્ડ્સ, તો શરૂઆત કરી દે વધુ સમય ન બગાડતા. તો પ્રશ્ન નંબર એક, એમપીએચડબલ્યુના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે જોવાના છે. MPHW અને સેનેટરી ઇન્સ્પેક્ટર અને એફએચડબલ્યુમાં પૂછી શકે તેવા જીકે અને એમપીએચડબલ્યુને લગતા પ્રશ્નો. તો શરૂઆત કરી દઈએ. સોલંકી વંશની સ્થાપના કોને કરી હતી? તો મૂળરાજ સોલંકીએ. નીચેનામાંથી ડાયાબિટીસ કોને કહેવાય? ગ્લુકોઝ ઘટે તેને, ગ્લુકોઝ વધે તેને? તો કે હા, તો કે ગ્લુકોઝ વધે તેને કહેવાય. મોહમ્મદ બેગડાએ ચાંપાનેર નજીક કયું શહેર વસાવ્યું હતું? તો મહેમુ મહેમુદાબાદ વસાવ્યું હતું. ક્યાં? તો કે ચાંપા ચાંપાનેરની નજીકમાં વસાવ્યું હતું. ઓકે, કોબાલ્ટ સાઠ એ શું છે? બરાબર, કોબાલ્ટ એ શું છે? બરાબર, તો પહેલાં યાદ રાખવાનું છે કોબાલ્ટ એ માઇક્રોન્યુટ્રિયન્ટ છે અને કયા રોગમાં વપરાય છે? તો કે કેન્સરની સારવાર માટે વપરાય છે. બરાબર, ઓકે. ત્યારબાદ હવે વાત કરીએ કે ગિરનાર ગિરનાર પર ગિરનાર પર અશોકનો જે શિલાલેખ છે, બરાબર, એ શિલાલેખ કઈ ભાષામાં કોતરાયેલો હતો? તો કે બ્રાહ્મી ભાષામાં કોતરાયેલો હતો. અને ત્યાં જે બૌદ્ધના સ્થાપત્યો છે એ બધા કયા? તો કે પાલી ભાષામાં કોતરાયેલા હતા. પરંતુ અશોકનું પૂછે ત્યારે કઈ ભાષાનો શિલાલેખ હતો? તો કે બ્રાહ્મી ભાષામાં હતો. નીચેનામાંથી કયા પ્રકારનો કેન્સરનો પ્રકાર નથી? બરાબર, તો કેન્સરના પ્રકાર આપણને ખબર જ છે, તો કે લ્યુકેમા છે, બરાબર, કાર્સિનોમા છે. કેન્સરનોમાં તો કે આવો કોઈ કેન્સરનો પ્રકાર નથી. સાર્કોમા છે, બરાબર, તો આ સાર્કોમા છે, લ્યુકેમા છે, બરાબર, આ લ્યુકેમા છે ને લિમ્ફોમા પણ છે, પરંતુ સાર્કોમા એ કોઈ કેન્સરનું નામ નથી. બરાબર, ઓકે. તો અહીંયા શું પૂછ્યું છે? કયો નથી? બરાબર, ઓકે. હવે હવે માંડલિક મહાકાવ્યની રચના કોણે કરી છે? તો કવિ ગંગાધરે કરેલી છે. ભારતમાં સૌપ્રથમ એચઆઈવી એડ્સ માટેનું બિલ, એટલે સૌપ્રથમ બિલ કયું હતું એચઆઈવી એચઆઈવી અને એડ્સ માટેનું? તો એટલે ક્યારે પસાર થયું, ક્યારે આવ્યું? તો બે હજાર સત્તરમાં આવ્યું હતું. મોસ્ટ આઈએમપી છે. ઓકે, ગુજરાતના પ્રથમ મુસ્લિમ વહીવટકર્તા કોણ હતા? તો કે જેને સૌ પ્રથમ મુસ્લિમોનો મુસ્લિમ સલ્તનત ગુજરાતમાં આવી ત્યારે સૌપ્રથમ વહીવટ કોને કર્યો હતો? તો મિત્રો યાદ રાખવાનું છે, અહીંયા તાતાર ખાન નહીં આવે, પરંતુ શું આવશે? અલબ ખાન આવશે. શું યાદ રાખવાનું છે? અલબ ખાન. હવે પેપનો પ્રથમ ડોઝ કેટલા સમયમાં લેવો જોઈએ? તો મિત્રો યાદ રાખજો, પેપનો પ્રથમ ડોઝ એ બે કલાકની અંદર લેવાનો હોય છે. બરાબર, ઓકે. ત્યારબાદ મિત્રો તમને એક પ્રશ્ન મારે કમેન્ટ બોક્સમાં તમારે જવાબ આપવાનો છે અને એ પ્રશ્ન આવે એટલે હું તમને કહી દઉં, એ માત્ર એક પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જરૂર આપવાનો છે અને આપણે જોઈએ કોને એ પ્રશ્નનો જવાબ આવડે છે. બરાબર, ઓકે. નિમોનિયા કઈ ઉંમરના બાળકોમાં સૌથી વધુ જોવા મળે છે? બરાબર, તો મિત્રો આ બે પ્રશ્ન તમારે ખાસ નોટ કરવાના છે કે જો જીરો અને જીરોથી જીરોથી પાંચ વર્ષના જે બાળકો હોય છે, બરાબર, એમાં શું તો કે આ નિમોનિયા બાળકો છે એને જોવા મળે છે, બરાબર. પરંતુ મિત્રો જ્યારે અસર પૂછે ત્યારે જવાબ ચેન્જ થઈ જશે, બરાબર. તો હવે આપણે એની પણ આગળ વાત કરીશું, બરાબર. જો અહીંયા તમે પ્રશ્ન નંબર તેર તેર જોઈ શકો છો કે નિમોનિયાની અસર સૌથી વધુ કયા કયા વર્ષના બાળકોમાં જોવા મળે? તો કે યાદ રાખવાનું છે કે બે વર્ષથી બે વર્ષથી જે નાના બાળકો છે એમાં સૌથી વધુ અસર જોવા મળે છે, બરાબર. આ એક મોટો ડિફરન્ટ છે. જો પ્રશ્ન પૂછાય તો કઈ રીતે પ્રશ્ન પૂછાણો છે એ ખાસ ધ્યાનમાં રાખવાનો છે, બરાબર. નિમોનિયાની અંદર આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે, બરાબર. સૌથી વધુ કયા બાળકોમાં જોવા મળે તો જીરોથી પાંચ વર્ષના બાળકોમાં સૌથી વધુ આ રોગ જોવા મળે છે. પરંતુ સૌથી વધુ અસર કયા સૌથી વધુ અસર થાય તો કયા, બરાબર, ઇફેક્ટ કે બોડીમાં સૌથી વધુ ઇફેક્ટ કયા વર્ષના બાળકોમાં થાય છે? તો આ પ્રશ્ન નંબર તેરમાં આપણે બે વર્ષથી જે નાના બાળકો હોય છે એમાં સૌથી વધુ અસર થાય છે, બરાબર. આ મોટામાં મોટો પ્રશ્નનો ગેપ છે, બરાબર, એ સમજવાનો છે, જેથી કોઈ પ્રશ્ન કઈ રીતે પૂછાય તો આપણને કન્ફ્યુઝન થાય નહીં. ઓકે, હવે બોરસદ સત્યાગ્રહ છે એની આગેવાની કોણે લીધી હતી? બરાબર, તો દરબાર ગોપાલદાસ છે એમણે લીધી હતી, બરાબર. ઓકે, હવે નિમોનિયાની અસર સૌથી વધુ કયા વર્ષના બાળકોમાં જોવા મળે? બરાબર, અહીંયા જોવા મળે અસર અસર કીધું છે તો બે વર્ષથી નાના બાળકોમાં જોવા મળે છે. ઓકે, હવે નિમોનિયાની અસર સૌથી વધુ, ઓકે આવી ગયો પ્રશ્ન નંબર ચૌદ. ઓકે, સ્ત્રી ઉત્કર્ષ ઉત્કર્ષ માટેની સંસ્થા જ્યોતિ સંઘની સ્થાપના કોણે કરી હતી? તો જ્યોતિ સંઘ જે સંસ્થા છે, બરાબર, જે સ્ત્રીના ઉત્કર્ષ માટેથી મૃદુલા સારાભાઈએ કરી હતી, બરાબર. હવે એમટીસીટી એમટીસીટી બરાબર, એટલે કે મેટર્નલ ટુ ચાઇલ્ડ ટ્રાન્સમિશન અટકાવવા માટેનો કાયદો ક્યારથી લાગુ છે? બરાબર, તો બે હજાર બેથી લાગુ છે. ઓકે, પરંતુ મિત્રો જો પીસીટીસી પૂછે, બરાબર, P C T C parent to child transmission પૂછે, બરાબર, તો બે હજાર ચાર યાદ રાખવાનું છે. હા, ચલો આગળ જઈએ. હવે મિત્રો એક પ્રશ્ન જોઈ લે. મહાગુજરાત આંદોલનમાં થયેલી એક પરિષદ પરિષદ એક પરિષદ મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના ક્યારે થઈ? બરાબર, તો સપ્ટેમ્બર ઓગણીસો ને છપ્પનમાં જનતા પરિષદની સ્થાપના થઈ હતી, બરાબર. જનતા પરિષદની સ્થાપના સપ્ટેમ્બર ઓગણીસો છપ્પનમાં થઈ હતી. ઓકે મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો. એક મહિના સુધીના બાળકને ન્યુમોનિયા થયો હોય ત્યારે કોટ્રાઇમેક્ઝાલ મેક્ઝાઝોલનો ડોઝ કેટલો આપવાનો હોય છે? બરાબર, હવે એક મહિના સુધીનું જો બાળક હોય, બરાબર, ખાસ યાદ રાખવાનું છે કેટલું, તો કે એક એક મંથનું બાળક છે, બરાબર, અને ન્યુમોનિયા થયું હોય તો એનો ડોઝ શું છે? તો કે સવાર અને સાંજે અડધી અડધી ટીકડી આપવાની છે, કારણ કે એક મહિનાનું છે બાળક એટલે એને આખી ટીકડી આપવાની નથી, તો કેટલી આપવાની છે? અડધી અડધી ટીકડી સવારે અને સાંજે બે જ ટાઈમ આપવાની છે, બરાબર. ઓકે, ચલો આગળ જઈએ.
હવે મહાગુજરાત આંદોલન સમય દરમિયાન કઈ સેવા સંપૂર્ણપણે સ્થગિત થઈ હતી? તો આમાંથી કઈ એવી સેવા હતી જે સંપૂર્ણપણે સ્થગિત થઈ ગઈ હતી? તો કે જે ટપાલ સેવા છે એ સંપૂર્ણપણે બંધ થઈ ગઈ હતી, એટલે કે બંધ મીન્સ કે સ્ટોપ, પોઝ થઈ હતી, પોઝ, બરાબર, થોડા સમય માટે પોઝ થઈ હતી. કઈ સેવા? તો કે ટપાલ સેવા બંધ થઈ, સોરી સ્થગિત એટલે કે પોઝ થઈ હતી, બરાબર. ઓકે, નિમોનિયા બાળકને કેટલા સમય પછી પુનઃ મૂલ્યાંકન કરવામાં આવે છે? જ્યારે નિમોનિયા થાય છે ત્યારે બાળકને અડતાલીસ કલાક પછી ફરી પુનઃ મૂલ્યાંકન એટલે ફોલોઅપ લેવામાં આવે છે. આ મોસ્ટ આઈએમપી છે મિત્રો. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ. અને ઓકે, ઓગણીસો છપ્પનમાં દ્વિભાષી રાજ્યના વિરુદ્ધમાં મહાગુજરાતની તરફેણમાં કયું કયું સૂત્ર પોકારાતું હતું? તો ગુજરાત હમારા હે. તો તો મિત્રો માફ કરજો, ગુજરાત હમારા હે નહીં, બરાબર, લેકે રહેંગે ગુજરાત. શું? તો કે ઓગણીસો છપ્પનમાં કયું સૂત્ર પોકારતા હતા, બરાબર, તે જે યુદ્ધ કરવા જે વિરોધ કરતા હતા, તો કે લેકે રહેંગે ગુજરાત. ઓકે, જીરોથી પાંચ વર્ષના બાળકોમાં કેટલા કરતાં હિમોગ્લોબિન ઓછું હોય તો એમિન એનિમિયાગ્રસ્ત કહી શકાય, બરાબર. તો મિત્રો જીરોથી પાંચ વર્ષ, બરાબર, અહીંયા શું કીધું છે કે જીરોથી પાંચ વર્ષના બાળકો છે તો એમાં હિમોગ્લોબિન ઓછું હોય તો કેટલું ઓછું હોય છે? તો આપણને ખબર પડશે કે જીરોથી પાંચ વર્ષના બાળકોમાં આ જે બાળક છે એ એનિમિયાગ્રસ્ત છે, બરાબર. તો મિત્રો યાદ રાખવાનું ચૌદ. હવે મિત્રો કઈ રીતે? તો કે જો ચૌદ જો બાળક હોય છે, બરાબર, ચૌદ વર્ષનું બાળક હોય છે, બરાબર, તો એ ચૌદ વર્ષના બાળકને જો હિમોગ્લોબિનનું પ્રમાણ, ઓકે સોરી ચૌદ જીરોથી પાંચ વર્ષનું બાળક હોય અને જીરોથી પાંચ વર્ષના બાળકની શરીરમાં જો હિમોગ્લોબિનનું પ્રમાણ ચૌદ કરતાં ઓછું હોય તો એને આપણે એનિમિયાગ્રસ્ત છે એવું કહી શકાય, બરાબર. ઓકે ઓકે હવે ગુજરાતનું પ્રથમ પ્રધાનમંડળ કયા સ્થળે રચવામાં આવ્યું હતું? તો સાબરમતી આશ્રમે રચવામાં આવ્યું હતું. હળવા પ્રકારનો એનિમિયા એટલે કેવો પ્રકાર, એનું માપ કયું છે? તો કે નવથી અગિયાર, બરાબર. તો કે નવથી હિમોગ્લોબિનનું પ્રમાણ આટલું હોય, નવથી અગિયાર સુધીનું હોય તો એ કેવું એનિમિયા કહેવાય? નવથી અગિયાર. ઓકે, અને સિવિયર તો કે સાત. કે જો હિમોગ્લોબિનનું પ્રમાણ અહીંયા સાફ નથી પણ કેટલું છે? તો કે સાત છે. સાત કરતાં પણ ઓછું હોય તો એ સિવિયર કહેવાય. કેવું કહેવાય? સિવિયર. અને એની દવા શું છે? તો કે તો એની દવા છે આપણો ઓપ્શન એ, એટલે કે રોજ બે આયરન ફોલિક એસિડની ટેબ્લેટ આપવાની છે અને આયરન સુક્રોઝના ઇન્જેક્શન પણ આપવાના છે. અને કયા માર્ગમાં આપવાના છે? તો કે ઇન્ટ્રામસ્ક્યુલર એટલે કે સ્નાયુમાં આપવાના છે. ઓકે, મહાગુજરાત આંદોલન સમયે નીચેની માંગ વિદ્યાર્થી મંડળ દ્વારા કરવામાં આવી હતી. તો વિદ્યાર્થી મંડળ દ્વારા કઈ માંગ કરવામાં આવી હતી? તો રક્તદાન અપીલ, રક્તદાન માટે અપીલ કરવામાં આવી હતી. જે ઘવાયેલા લોકો હતા એના માટે રક્તદાન માટેની અપીલ કરવામાં આવી હતી. કયા આંદોલનમાં? તો કે મહાગુજરાત આંદોલનમાં.
ઓકે, ત્યારબાદ આગળ જોઈએ. જો સગર્ભા માતાનું હિમોગ્લોબિન અગિયાર કરતાં ઓછું હોય તો સગર્ભા માતાને કયા માસથી આયરન ફોલિક એસિડની એક ટેબ્લેટ આપવામાં આવે છે? તો ચોથા માસથી, બરાબર. સગર્ભા માતા હોય છે, પ્રેગ્નન્ટ જે સ્ત્રી હોય છે, એને જો હિમો હિમોગ્લોબિન ઓછું હોય, કેટલું? તો કે અગિયાર ગ્રામ કરતાં અગિયાર ગ્રામ કરતાં ઓછું હોય તો એને ચોથા મહિનાથી દવા આપવામાં આવે છે આયરન ફોલિક એસિડની, બરાબર. એક એક ટેબ્લેટ આપવામાં આવે છે. કયા માસથી? તો કે ચોથા માસથી આપવાની શરૂ કરી દેવાની. અને ક્યાં સુધી? તો કે ચોથા માસથી છઠ્ઠા માસ સુધી આપવાની છે. કેટલી ગોળી? તો કે એક ગોળી. શેની ગોળી? તો કે આયરન ફોલિક એસિડ. કોને આપવાની છે? તો કે સગર્ભા માતાને. અને કેટલા ગ્રામ કરતાં ઓછું હિમોગ્લોબિન હોય તો? તો અગિયાર ગ્રામ કરતાં ઓછું હિમોગ્લોબિન હોય તો. ચલો આગળ જોઈએ. ઓકે, તીવ્ર એનિમિયા ફોલિક એસિડની કેટલી ગોળી લેવાની હોય છે? તો તીવ્ર એનિમિયાની અંદર ફોલિક એસિડની કેટલી ગોળી લેવાની છે? તો કે બે બે આયરન બે ગોળી લેવાની હોય છે અને આયરન સુક્રોઝના ઇન્જેક્શન લેવાના હોય છે તીવ્ર પ્રકારના એનિમિયાની અંદર. ઓકે, કયા રોગમાં દર્દીને આયરન ઓછું લેવાનું ઓછું લેવાની જરૂર હોય છે? બરાબર. તો જે કયો રોગ છે એ કે જો એ રોગ થયો હોય તો આયરન ઓછું લેવું પડે, તો થેલેસેમિયા, બરાબર. ભારત સરકારમાં વિદેશ મંત્રી તરીકે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બરાબર. ભારત સરકારમાં વિદેશ મંત્રી તરીકે કયા મુખ્યમંત્રી સેવા આપી ન હતી? તો બરાબર, તો અહીંયા આપ સેવા આપી હતી એવું નથી પૂછ્યું, સેવા આપી નથી, બરાબર. તો કોણે નથી? તો કે ચિમનભાઈ પટેલે નથી આપી અને અમરસિંહ ચૌધરીએ નથી આપી. તો જવાબ શું બનશે? તો એ અને બી બંને, આ લોકોએ આપી નથી, બરાબર. શું? તો કે વિદેશ મંત્રી તરીકે આ બે બંને લોકોએ સેવા આપી નથી, પરંતુ માધવસિંહ સોલંકી છે જેમણે વિદેશ મંત્રી તરીકે સેવા આપી છે. તો વિડીયોને લાઇક કરી દેજો. મળીશું નવા પ્રશ્નો સાથે. Thank you so much.